રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર અને મત લેવા કોઈ પણ પક્ષના ઉમેદવારો મત લેવા માટે આવવું નહીં, સ્થાનિક લોકોનો વિરોધ પ્રદર્શન. ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર આવેલ નડિયા કોલોની અને મોહમ્મદી કોલોની અને વોર્ડ નંબર છ વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષો પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહી છે. શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, સાફ સફાઈ અને રોડ રસ્તા ઘણા વર્ષથી નગરપાલિકા તંત્ર દ્વારા સમયથી કામગીરી કરવામાં આવી નથી અને નાના બાળકો માટે અભ્યાસ માટે આંગણવાડી નથી, તેથી ગરીબ પરિવારોના નાના બાળકો આંગણવાડી ન હોવાથી નાના બાળકો અભ્યાસથી વંચિત છે. અને નગરપાલિકા તંત્રને શુદ્ધ પાણી, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાને લઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવેલ, પણ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈપણ પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવી નથી. અને ચૂંટણીમાં ઉમેદવારોને મત પણ આપ્યા હતા, તે પણ નડિયા કોલોની અને વોર્ડ નંબર